નર્મદામાં ઉત્તરવાહિની પરિક્રમા શરૂ થઈ ગઈ છે. અવધૂત દાદા ભગવાને અનુયાયીઓ સાથે આ પરિક્રમા કરી.
3 વર્ષથી જેમણે અન્નનો એક દાણું પણ ચાખ્યો નથી તેવા દિવ્ય સંત નર્મદા પરિક્રમામાં આવી પહોંચ્યા. ઉત્તરવાહિની નર્મદા મૈયાની પૂજા અર્ચના કરવા, પરિક્રમા કરવા, સ્નાન કરવા મોટી સંખ્યામાં ભક્તો રોજ નર્મદા કાંઠે આવી રહ્યા છે. ત્યારે 41 માસથી નિરાહાર અવધૂત દાદા ભગવાન જે એક લંગોટીમાં ભ્રમણ કરતા હોય છે, તેઓ આ પંચકોશી પરિક્રમા કરવા આવી પહોંચ્યા છે. ભૈયુજી મહારાજ તરીકે ઓળખાતા આ મહારાજે તિલકવાડાના વાસુદેવ કુટીર હનુમાન મંદિરથી પરિક્રમા ચાલુ કરી હતી. મહત્વનું છે કે અવધૂત દાદા ભગવાન 3 વર્ષથી માત્ર નર્મદા જળ પીને જ રહે છે. 3 વર્ષથી અન્નનો એક પણ દાણો તેમણે આરોગ્યો નથી. તેમણે એકવાર અમરકંટકથી narmada parikrama કરી છે અને હાલમાં ચાલી રહેલી ઉત્તરવાહિની પરિક્રમા પણ કરી છે. અવધૂત દાદા ભગવાનનું કહેવું છે કે નર્મદા દુનિયા માટે નદી છે, પણ અમારા માટે તો ભગવતી છે. આ નદી નહીં પણ દુનિયા માટે જીવનનો આધાર છે. લોકસભાની ચૂંટણી માટે અવધૂત દાદા ભગવાને કહ્યું છે, ભારત જ નહીં પણ દુનિયામાં મહાપરિવર્તનનો સમય છે. સમગ્ર વિશ્વની નજર ભારત પર છે અને ભારતની સંસ્કૃતિને જોઈ રહી છે. આવનારા સમયમાં ભારત દુનિયાને જીવવાની દિશા આપશે. એક ધર્મ, એક ધારા અને એક પરિકલ્પનામાં ભારત આવનારા સમયમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવવા જઈ રહ્યું છે. ભારત આવનારા સમયમાં વિશ્વનું નેતૃત્વ કરશે.
અમદાવાદમાં પૈસાની લેવડ દેવડ મામલે બિલ્ડરે જમીન દલાલ પર ફાયરિંગ કર્યું હતું. શહેરના સરખેજ પોલીસ મથકે જમીન દલાલે બિલ્ડરની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. આનંદનગરમાં રહેતા હરદતસિંહ જાદવ જમીન દલાલનું કામ કરતા હતા અને તેના મિત્ર બિલ્ડર નિલેશ ખંભાયતાની બાપુનગર ખાતેની સ્કીમમાં 2 ફ્લેટ બુક કરાવ્યા હતા, જે બંધ થઈ જતા હરદતસિંહે પૈસાની ઉઘરાણી કરતા હતા. બિલ્ડર નિલેશે 30 લાખમાંથી 17 લાખ પરત આપ્યા, પરંતુ બાકીના 13 લાખની માંગણી કરતા બિલ્ડરે જમીન દલાલ પર ફાયરિંગ કર્યું. બિલ્ડરે જમીન દલાલને મળવા માટે બોલાવી અન્ય જગ્યાએ જઈ વાતચીત કરવાનું કહીને ગાડીમાં બેસવા જતા હરદતસિંહ પર ફાયરિંગ કર્યું. આ ફાયરિંગમાં જમીન દલાલને ખભાના ભાગે ઈજાઓ પહોંચતા સારવાર માટે ખસેડાયા. હરદતસિંહે બિલ્ડર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જે ફરિયાદના આધારે પોલીસે બિલ્ડર નિલેશ ખંભાયતાની ધરપકડ કરી.
ફરિયાદ એવું કીધું કે આપણે આગળની વાત ઇસ્કન ગોઠિયા છે ત્યાં વાત કરીએ, એમ કરીને પોતાની ગાડી ક્રેટામાં બેસવા ગયા. એટલે ફરિયાદી પાસે ગયો, આરોપી પાસે ગયો, ફરિયાદીએ કાચ નીચે ઉતાર્યો, તેણે એક્ટિવામાંથી કટ્ટો કાઢી દીધી અને ફાયરિંગ કર્યું. ફાયરિંગ એને જમણા હાથે આરપાર ગોળી નીકળી ગયેલી છે અને અત્યારે સારવાર ચાલુ છે અને સારી પરિસ્થિતિ છે એમની.
સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરાશે. મંદિર વિભાગ દ્વારા 21 એપ્રિલથી 23 એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. 21 એપ્રિલે પૂજન તેમજ 22 એપ્રિલના રોજ સવારે 11 કલાકે કેરીનો ભવ્ય અન્નકૂટ, સાંજે 4 કલાકે 54 ફૂટની કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિને 5000 કિલો પુષ્પનો અભિષેક અને ડાન્સનું આયોજન કરાયું છે. સાંજે 7:30 કલાકે અગ્નિપૂજા અને મહાઆરતી, ભવ્ય આતશબાજી અને લાઇટિંગ શો તેમજ 23 એપ્રિલે સવારે 5 કલાકે મંગળા આરતી, સવારે 7 કલાકે મારુતિ યજ્ઞ, કેક કટિંગ, છડી પૂજન, અન્નકૂટ સહિત વિવિધ કાર્યક્રમો યોજાશે. ઉનાળો હોવાથી તડકાને લઈને પણ હરિભક્તોને તકલીફ ન પડે તેના માટે છાસ, શરબત, પાણીના પરબ સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે.
ત્યારે 21, 22 અને 23 એમ 3 દિવસ અહીંયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અદ્ભુત અલગ અલગ કાર્યક્રમો રાખ્યા છે. એમાં 21 તારીખે હનુમાનજી મહારાજનું વિશેષ પૂજન રાખેલું છે. 555 કિલોના પુષ્પવૃષ્ટિથી ભવ્ય રાજોપચાર પૂજન રાખ્યું છે.
આ પ્રચાર દરમિયાન ગેનીબેન ગરબે રૂમ્યા. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના ગરબા અમે આપને બતાવીશું. ગરબે ઘૂમતા ગેનીબેન ઠાકોરનો વિડીયો વાયરલ થયો છે. આ તસવીરો જુઓ. ગેનીબેન ઠાકોર ભત્રીજાના લગ્નમાં ગરબાના તાલે ઝૂમ્યા હતા. અબાસડા ગામે ભત્રીજાના લગ્નમાં તેમણે હાજરી આપી. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પીનાબેન ઠાકોર સહિત આગેવાનો પણ હાજર રહ્યા. જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય લક્ષ્મીબેન કરેણ પણ ગરબા રમ્યા હતા. કચ્છ લોકસભા બેઠક પર ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો. ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડાએ ભુજમાં ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગ કર્યું. કચ્છ અને મોરબીની તમામ વિધાનસભા બેઠક પર ભાજપ દ્વારા ચૂંટણી કાર્યાલય ખોલવામાં આવ્યા. લોકસંપર્કને વધુ વેગવંતો બનાવવા વિધાનસભા વાઇઝ કાર્યાલયો કાર્યરત કરવામાં આવી રહ્યા છે. ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉમેદવાર વિનોદ ચાવડાએ કચ્છ બેઠક પર 5 લાખથી વધુની લીડથી જીતવાનો ભરોસો વ્યક્ત કર્યો.
મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે પ્રકારે અહીંયા કાર્યાલયના ઉદ્ઘાટન થયા છે અને કાર્યાલયના ઉદ્ઘાટનના માધ્યમથી ચૂંટણીલક્ષી જે અમારું કામ છે એ મજબૂત બનશે અને આવનાર સમયમાં જે વિશ્વાસ અમારા કાર્યકર્તાઓની અંદર છે કે દરેક વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને મોટી લીડ મળવાની છે.
આજે ઉમેદવારોના ફોર્મની થશે ચકાસણી. 22મી સુધી ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે. ગઈકાલે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હતો. જૂનાગઢ લોકસભા બેઠક પર કુલ 26 ઉમેદવારી પત્રો ભરવામાં આવ્યા. અંતિમ દિવસે કુલ ફોર્મ 19 ભરવામાં આવ્યા. અમરેલી લોકસભા બેઠક પર કુલ 11 ઉમેદવાર છે. રાજકોટમાં 16 ઉમેદવારોએ ફોર્મ ભર્યા. દાહોદ લોકસભા બેઠક પર કુલ 12 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. તો ગાંધીનગર બેઠક પર ગઈકાલે છેલ્લા દિવસ સુધીમાં કુલ 53 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી. તો નવસારી બેઠક પર કુલ 35 ઉમેદવારી પત્રો ભરાયા છે. તો વલસાડ બેઠક પર કુલ 16 ઉમેદવારી પત્રો ભરાયા છે. હવે 22મી એપ્રિલે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે સાંજે ગુજરાતની 26 બેઠકો પર કેટલા ઉમેદવારો છે તેનું ચિત્ર સ્પષ્ટ થશે અને 7મીએ મતદાન યોજાશે.
મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રામજીભાઈ ઠાકોર અનોખો પ્રચાર કરતા દેખાયા. ચૂંટણી પ્રચાર માટે રામજી ઠાકોરનો અનોખો અંદાજ જોવા મળ્યો. ચૂંટણી પ્રચાર દરમિયાન રામજી ઠાકોર રમેલમાં પહોંચ્યા. રામજી ઠાકોરે ભુવાજીના આશીર્વાદ લીધા હતા. રમેલ ખાતે પહોંચીને ભુવાજીના આશીર્વાદ લીધા. અનોખા અંદાજમાં તેઓ જોવા મળ્યા હતા. મહેસાણા લોકસભા કોંગ્રેસના ઉમેદવારને મત આપવા સંકલ્પ લેવડાવવામાં આવ્યા. ચિત્રોડીપુરા ગામમાં કોંગ્રેસના ઉમેદવાર રામજીભાઈ ઠાકોરને મત આપવા સંકલ્પ લેવડાવ્યા. અભિજીતસિંહ બારડે ગ્રામજનો પાસે આ સંકલ્પ લેવડાવ્યા હતા. તમામ સગા સંબંધી અને પરિવારના મત રામજીભાઈ ઠાકોરને આપવા સંકલ્પ લેવાયા. આ પહેલા વિસનગર તાલુકાના વાલમ ગામના ઠાકોર સમાજ દ્વારા સોગંદ લેવાયા હતા. બોટાદમાં ગઢડા ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડની ચૂંટણી છે. ભાજપના હોદ્દેદારો આચાર્ય પક્ષના સમર્થનમાં જોવા મળ્યા. ગઢડામાં ગઈકાલે આચાર્ય પક્ષ દ્વારા યોજાયેલ સભામાં રાજકીય આગેવાનોએ જાહેરમાં સમર્થન આપ્યું હતું. આચાર્ય પક્ષ તરફી મતદાન કરવાની અપીલ પણ કરવામાં આવી. ટેમ્પલ બોર્ડના વહીવટદારો પર વિકાસના કામો ન કરાયા હોવાનો આક્ષેપ થયો. અમદાવાદમાં ક્ષત્રિય સંસ્થાનોના આગેવાનોની બેઠક મળી. પરસોત્તમ રૂપાલાના નિવેદન સામે ક્ષત્રિયોનો વિરોધ યથાવત છે, ત્યારે ક્ષત્રિય આગેવાનોએ હવે ભાજપનો વિરોધ કરવાનો નિર્ણય કર્યો છે. જિલ્લા અને તાલુકા લેવલે ભાજપના નેતાઓનો બહિષ્કાર કરવાનો નિર્ણય કરાયો છે. આજથી ફરી વિવિધ વિરોધ કાર્યક્રમો શરૂ કરાશે. આજથી જિલ્લાના તમામ મથકો પર ક્રમશઃ પ્રતિક ઉપવાસ કરવામાં આવશે. વિરોધ દર્શાવતા બેનર લગાવાશે અને સાથે જ કેસરિયા ધ્વજ લહેરાવી વિરોધ પ્રદર્શન કરશે. સંકલન સમિતિ બહુચરાજી, કચ્છ, આશાપુરા મંદિર, અંબાજી, ખોડિયાર મંદિર, ભાવનગર સહિતના સ્થળો પર 22 એપ્રિલથી ધર્મ રથ કાઢશે. જિલ્લા, તાલુકા, શહેરી કક્ષાએ પ્રવક્તાની નિમણૂક કરી રાજકોટ હેડક્વાર્ટર પહોંચીને સપોર્ટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો.
આવતીકાલથી દરેક જિલ્લા મથકો ઉપર અમારી માતાઓ બહેનો 7 તારીખ સુધી ક્રમશઃ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. તો આવતીકાલથી અમારા યુવાનો જે વિરોધ કરવાના છે ભાજપની સભાઓની અંદર, એ શાંતિ અને સંયમથી કેસરીયો ધ્વજ હશે અને આમાં રામજીની પતાકા છે, રામજીનું ચિહ્ન છે, એ કેસરિયા ધ્વજથી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો અને બહેનો જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા આવશે એમને ઘૂસવા નહીં દે.
એવી જાહેરાત આજે સંકલન સમિતિ વતીથી કરવામાં આવી. અમે 5 ઝોનમાંથી 5 ધર્મ રથ કાઢવાના છીએ અને અમે એક એક જિલ્લામાં દરેક તાલુકામાં જિલ્લા પેટર્ન મુજબ પ્રવક્તાની નિમણૂક કરવાના છે. 2 પ્રવક્તા.
સારો વરસાદ રહેશે, આ આગાહી કરી છે અંબાલાલ પટેલે. ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર અંબાલાલ પટેલે આપ્યા છે. આ વર્ષે રાજ્યમાં કેવો વરસાદ પડશે તે અંગે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાતના મતે 24 મેથી 4 જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જ્યારે રાજ્યમાં 8થી 15 જૂન વચ્ચે ચોમાસું વિધિવત રીતે બેસી જવાની વાત કરી છે. જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે. રાજ્યમાં ક્યાં કેટલો અને કેવો વરસાદ પડશે તે અંગે પણ અંબાલાલ પટેલે વાત કરી હતી, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં આ વર્ષે સારો વરસાદ રહેવાની સંભાવના છે, તો જૂનાગઢના ભાગોમાં સારો વરસાદ રહેવાની શક્યતા છે. અમરેલી જિલ્લાના ભાગમાં સારો વરસાદની વકી છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ભાગોમાં સારો વરસાદ રહેશે. કચ્છ જિલ્લાના ભાગમાં પણ સારો વરસાદ પડશે. હાલ ગુજરાતમાં કાળઝાળ ગરમી છે. ગરમીનો પારો 40 ડિગ્રીને પાર થઈ ગયો છે, ત્યારે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ભરપૂર વરસાદ રહેવાની વાત અંબાલાલે કરી. દરિયામાં હવાનું હળવું દબાણ ઊભું થવાની પણ શક્યતા વ્યક્ત કરી છે.